યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. ઘટ સ્થાપન સાથે આજથી ભુજના આશાપુરા મંદિરે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો.
શાક્ત સંપ્રદાયમાં નવરાત્રિનું ખાસ મહત્વ હોય છે. વરસમાં 4 નવરાત્રિઓ આવે છે, જેમાં આસો અને ચૈત્રી નવરાત્રિનું ખાસ મહત્વ હોય છે. આવતીકાલ શનિવારના 6 તારીખથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થાય છે, ત્યારે ભુજના આશાપુરા માતાજીના મંદિરે નવરાત્રિની તૈયારીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મંદિર સંકુલથી લઈને શિખર સભા મંડપ સુધી સફાઈ કામ, ચાંદીના દરવાજા, સિંહાસન, સોના ચાંદીના આભૂષણો સોની પરિવાર તરફથી ચમકાવી દેવાયા છે. જ્યારે ભુજના મંડપ તરફથી મંદિરનો વિશાળ સભા મંડપ ફૂલોથી શણગારી દેવાયો છે. આમ ચૈત્ર નવરાત્રિની તૈયારી પૂર્ણ કરી લેવામાં આવી છે. તારીખ 5/4ના શુક્રવારે સાંજે 6 વાગે નિજ મંદિરમાં પરંપરા મુજબ મહંત પૂજારી જનાર્દન દવેના હસ્તે ઘટ સ્થાપન થશે. તારીખ 6/4 શનિવારના ચંદ્ર દર્શનના સાંજે રાજ પરંપરા મુજબ રાજવી પરિવારના પ્રાગમલજી ત્રીજા ભાયાતો સાથે દર્શન કરવા આવશે. તારીખ 9/4ના મંગળવારે રાત્રે મહાઆરતી અને ત્યારબાદ રાસ ગરબા ઓર્કેસ્ટ્રાની સાથે રાખવામાં આવ્યા છે. તારીખ 12/4ના શુક્રવારે રાત્રે 9:30 વાગે હવન શરૂ થશે અને રાત્રે 12:45 વાગે શ્રીફળ હોમાશે. તારીખ 13ના શનિવારે માતાજીના નૈવેદ્ય ધરાવી ચૈત્ર નવરાત્રિ સંપન્ન થશે તેવું યાદીમાં જણાવાયું છે.
ચૈત્ર મહિનાની નવરાત્રિ જે આપણે ભુજ આશાપુરા મંદિરનું આપણે વિચારીએ તો સામાન્ય પરંપરા મુજબ હંમેશા એકમને બધે જ મંદિરોમાં એકમને દિવસે ઘટ સ્થાપન થતું હોય છે અને આઠમને દિવસે બીડું હોમાતું. જ્યારે આશાપુરા મંદિર ભુજ અને માતાના મઢમાં જે પરંપરા છે, જે અમાસ ઉપર એકમ આવતી હોય, એટલે કે અમાસના દિવસે ઘટ સ્થાપન થાય છે અને ઘટ સ્થાપનની સાથે જ નવરાત્રિનું આ મહાપર્વ શરૂ થાય છે. અને ચૈત્ર મહિનાની નવરાત્રિ અને આસો મહિનાની નવરાત્રિ જે રેગ્યુલર નવરાત્રિ છે આપણે જેને કહીએ, અને શક્તિ ઉપાસનાનું બે મોટા પર્વ છે. પણ સામે મહા મહિનાની નવરાત્રિ અને અષાઢ મહિનાની નવરાત્રિ છે, જે બે ગુપ્ત નવરાત્રિ તરીકે આપણે એને ઓળખીએ છીએ. અને જે આપણે અત્યારે વાત કરી કે આ આધ્યાત્મિક આનું મહત્ત્વ શું છે, તો આ એક ઉપાસનાનું પર્વ છે અને આપણે માતાજી તરફી આપણે કેટલા બધા એના મય બની જઈએ અને એની જે એની કૃપા, એની ઉર્જા આપણને મળે અને એ ઉર્જા થકી આપણા પોતાનો વિકાસ થાય, આંતર વિકાસ થાય, કુટુંબનો વિકાસ થાય અને એક શહેરનો કે એક ગામનો વિકાસ થાય એ આની એક મોટા મોટી આખી પરંપરા છે.
જે સાકત સંપ્રદાયમાં જે 10 મહાવિદ્યાઓ કહેવામાં આવે છે, એ 10 મહાવિદ્યામાં જે શ્રી વિદ્યા કહેવામાં આવે છે એના પ્રવર્તક આદિ શંકરાચાર્ય છે, તો એ પણ એક શક્તિ ઉપાસનાનો જ ભાગ છે.
આ 10 મહાવિદ્યા એ શક્તિ ઉપાસનાનો જ એક ભાગ છે, જે શિવ સાથે સંકળાયેલા સ્વરૂપો છે, એટલે જેને આપણે કહીએ છીએ કે શંકરાચાર્ય સાથે સંકળાયેલા સ્વરૂપો છે. અને જેમ દરેક સમયે જેમ ભગવાને રૂપો ધારણ કર્યા, માતાજીએ રૂપો ધારણ કર્યા, તે પહેલાંનું આ વેદકાળથી ઋષિમુનિઓના સમયથી આ 10 મહાવિદ્યા જે તાંત્રિક વિદ્યા તરીકે ઓળખીએ છીએ આપણે, પણ ખરેખર એ તાંત્રિક નથી, તાંત્રિક છે તો એની સાથે એનું આધ્યાત્મિક પણ એનું એટલું જ બધું મહત્ત્વ છે કે જે ઉપાસના કરતા એ જે એની ભાવના સાથે ઉપાસના કરે છે એ ટાઈપનું એને આખું એનું ફળ મળે છે. આ ભુજનું મંદિર સંવત 1610માં નિર્માણ પામેલું. સંવત 1605માં ભુજની સ્થાપના થઈ, ખીલી ખોળાણી, અને 1610માં આ મંદિરનું નિર્માણ થયું.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: 20A, bankers colony, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી, 98256 22075. વંદના ગાંધી, 98794 68536.